અવારનવાર અહીંયા મુલાકાત કરીએ છીએ. અહીંનું ચાઇનીઝ, પંજાબી પણ તમે એકવાર ટેસ્ટ કરો તો તમને પણ મજા આવશે.
પણ અહીંનો ટેસ્ટ ને બધું બહુ સારું છે. મરી મસાલા વિનાનું, રિફાઇન્ડ તેલ નથી વાપરતા, સિંગ તેલ વાપરે છે અને બધી જ વસ્તુનો સ્વાદ બહુ સારો હતો અને
વખતો વખત મુલાકાત લેવાનું મન થાય એવી એક સુંદર હોટલ એટલે રાજ ખોડલ hotel.
Hi everyone, I come with a new blog. Raj Khodal Hotel in the Gondal, most popular and high most popular hotel in the Gondal. તો મિત્રો, આજે તમને એક નવા જ વિડીયો સાથે લઈને આવી ગયો છું, જે રાજખોડલ હોટલ છે ત્યાં એમની મેન હાઇલાઇટ સાહેબ તમને કહું તો માત્ર ને માત્ર સાહેબ ₹150માં unlimited gujarati thali અને એમનો ટેસ્ટ લેવા માટે લોકો દૂર દૂરથી આવતા હોય છે. અને આલાકાર ઉપર પણ ઘણું બધું અવેલેબલ હોય છે. ચાઇનીઝ છે, પંજાબી છે, પીઝા છે, બ્રેકફાસ્ટ છે. તો આપણે વધારે વાત નહીં કરીએ, વિડીયોની શરૂઆત કરશું. Let's start the blog. તો ફ્રેન્ડ્સ, આજે આપણે પહોંચી ગયા છે રાજખોડલ હોટલ છે ગોંડલ. હવે એની જે સ્પેશિયલી છે એ સાહેબ ₹150માં અનલિમિટેડ જે gujarati thali છે, એમના જે સબ્જી છે એ તમને દેખાડું કે ભાઈ જે પેલું શાક છે એ સેવ ટમેટાનું શાક છે. તમે 365 દી આવશો, આવું નેચરલ એકદમ શાક તમને મળશે. શુદ્ધ સિંગતેલમાં બનાવે, એમાં કોઈ કોમ્પ્રોમાઇઝ કરતા નથી, એકદમ નેચરલ તમને ટેસ્ટ મળે. અને 365 દી તમે ગમે ત્યારે આવશો તો જે સેવ ટમેટાનું શાક છે મળે મળે ને મળે, એકદમ ટેસ્ટી અને શુદ્ધ સિંગતેલમાં બનાવેલું છે. હવે જે બીજું શાક છે એ છે રજવાડી ઢોકળી. હવે જે રજવાડી ઢોકળી છે એ પણ તમે એની ટાઈમ તમે આવો, સ્પેશિયલી સાહેબ જે રજવાડી ઢોકળી છે એનો ટેસ્ટ લેવા માટે જસ્ટ ગોંડલ આજુબાજુ નહીં પણ લોકો હે દૂર દૂરથી આ શાકનો ટેસ્ટ લેવા માટે આવતા હોય છે. અને એકદમ નેચરલ રીતે બનાવે, પ્રીમિયમ ક્વોલિટીમાં કોઈ રીતનું કોમ્પ્રોમાઇઝ નથી કરતા. એકદમ તમે નેચરલ સ્વાદ તમને મળશે એવી રીતે જે પ્રીમિયમ ક્વોલિટીમાં બનાવે છે. ઊંધિયું, ઊંધિયાની તમે ક્વોલિટી જોઈ લ્યો. એકવાર તમે આવશો તો બીજી વાર તમને આવવાનું મન થશે થશે ને થશે, કેમ કે જે નેચરલ છે એ જે ઊંધિયાની ક્વોલિટી તમે જોઈ લ્યો કે ઓર્ગેનિક રીતે આવું રીતે બનાવેલું. આ ઘરની વાડીના જે બકાલું જે સબ્જી હોય યુઝ કરે છે બધું, અને એકદમ ઓર્ગેનિક, કોઈ રીતની દવાનો જે યુઝ નથી કરતા, એવી રીતે ઓર્ગેનિક પકાવે છે અને એનો યુઝ કરે છે અને નેચરલ એકદમ તમને સ્વાદ આપે એવી રીતે જે ઊંધિયું છે એકદમ ફેમસ છે. એટલે તમે જે જ્યારે પણ તમે આવો તો ઊંધિયાનો પણ ટેસ્ટ કરજો, ખૂબ જ સારા સબ્જી હોય છે. હવે આ તમે જોઈ શકો, મેં ઘણી જગ્યાએ ભાઈ હોટલમાં જોયું છે કે ભાઈ રોટલી હોય પણ સ્વામી રોટલી હોય, મોટી રોટલી હોય અને ઘર જેવી રોટલી તમે જુઓ કે એકદમ ફુલકા રોટલી. અમુક જ જગ્યાએ મેં જોયેલું હોય કે તમે એકદમ નેચરલ તમને સ્વાદ આવે તે ફુલકા રોટલી. અને ગમે એટલું ક્રાઉડ હોય કે ભાઈ 5 લોકો હોય કે 50 150 લોકો હોય, પણ કોઈ રીતનું કોમ્પ્રોમાઇઝ રોટલીમાં થતું નથી. એકદમ તમને ઘર જેવો નેચરલ સ્વાદ આવે એવી રીતે જે રોટલી છે એની ક્વોલિટી ગુણવત્તા જે રાજખોડલ હોટલ છે તેમાં જાળવી રાખે. અને મશીન તમે જોઈ શકો કે ભાઈ તમારે કાંઈ પાર્ટી હોય કે ભાઈ કોઈ બી પ્રસંગ હોય તો આવી રીતે તમને હાઇજેનિક સર્વિસ મળી જાય એવી રીતે સારામાં સારી ક્વોલિટી ગુણવત્તામાં એ રોટલી પ્રોવાઈડ કરે છે. આ રોટલો જોઈ લ્યો, એકદમ તમને ગામડાનો સ્વાદ આવે, એકદમ નેચરલ, બરોબર, ઓરિજિનલ કાઠિયાવાડી રોટલા તમને રાજખોડલ હોટલમાં મળશે. તમે ગમે ત્યારે આવો, અનલિમિટેડ થાળીમાં અનલિમિટેડ બાજરાના રોટલા, અનલિમિટેડ રોટલી અને રોટલા રોટલી, તમે રોટલાની ક્વોલિટી તમે જોઈ લ્યો, એકદમ સુપર ક્વોલિટી. તો જસ્ટ ખાલી ખાલી જે gujarati thali તો અવેલેબલ છે જ અનલિમિટેડ, સાથે છે ભાઈ બ્રેકફાસ્ટ, કોઈ બી જે વાનગી છે બ્રેકફાસ્ટમાં અવેલેબલ હોય છે અને લાઈવ હોય છે. હવે તમે જોઈ લ્યો કે સેન્ડવિચ આવી જ રીતે તમને લાઈવ એકદમ મળશે. સેન્ડવિચ છે એકદમ લાઈવ તમને મળશે. અને બીજા નંબરમાં જે પીઝા છે, સારામાં સારી ક્વોલિટીમાં સાહેબ જે પીઝા છે એ તમને બનાવીને આપે અને આવી રીતે પીઝા પણ લાઈવ જ હોય છે એકદમ. તો ફ્રેન્ડ્સ, આ જે છે એ રાજખોડલ હોટલનું જે પંજાબી ચાઇનીઝ વિભાગ છે, બરોબર છે. તમે એની ટાઈમ ગમે ત્યારે આવશો, આવી રીતે જે આ અત્યારે વાનગી બને આવી રીતે લાઈવ તમને મળશે. આ આપ જોઈ શકો છો કે ભાઈ આ પંજાબી સબ્જી છે, પછી મંચુરિયન છે. તમે કોઈ બી જે ચાઇનીઝ છે, પંજાબી એની વાનગી છે, 200 પ્લસ વાનગી છે એ મળે તમને. જે પંજાબીમાં ચાઇનીઝમાં 50 પ્લસ વાનગી મળે અને આવી રીતે તમને લાઈવ જ તમને મળશે. એની ટાઈમ તમે આવશો, આવી રીતે તમે જોઈ શકો છો કે ભાઈ જે કિચન છે એમાં તમને લાઈવ એકદમ બનાવીને આપશે. તો ફ્રેન્ડ્સ, જે આપણે જે રાજખોડલ હોટલ છે એમના જે ઓનર છે વિજયભાઈ આપણી સાથે છે. હવે વિજયભાઈ, જે આપણે જે gujarati thali હોય એમાં છે ટોટલ જે વાનગી હોય છે એ શું શું હોય છે?
એમાં ત્રણ પ્રકારના સબ્જી હોય છે, સાથે સ્વીટ એક હોય છે, બાજરાના રોટલા હોય છે, પાપડ હોય છે, દાળ ભાત હોય છે અને છાશ અનલિમિટેડ હોય છે.
માત્ર 150 રૂપિયામાં.
માત્ર ₹150માં બપોર અને સાંજે બંને ટાઈમ અવેલેબલ હોય છે.
તો મિત્રો, તમારે માત્ર 150 રૂપિયામાં તમે જો ઘર જેવો નેચરલ સ્વાદ, ઘરથી પણ બેસ્ટ, તો 150 રૂપિયામાં માત્ર તમે આપણે જેમ તમને દેખાડ્યું કે ભાઈ રોટલા છે, રોટલી છે અને શાક તમે જુઓ એકદમ શુદ્ધ સિંગ તેલમાં નેચરલ એકદમ, બરોબર ને વિજયભાઈ?
ઓકે, બરાબર, શુદ્ધ સિંગ તેલમાં.
શુદ્ધ સિંગ તેલમાં જ આવશે, શુદ્ધ સિંગ તેલમાં તમને ટેસ્ટ મળશે. એટલે તમે બિંદાસ છે, એકવાર તમે ટેસ્ટ લેવા અચૂકથી આવજો. અને સાહેબ, જે આપણે gujarati thali હોય એના સિવાયની આપણે બીજી શું શું વાનગી હોય?
ગુજરાતી સિવાયમાં પંજાબી અવેલેબલ બધી આઈટમ હોય છે, પ્લસ ચાઇનીઝ હોય છે, પીઝા હોય છે, સેન્ડવિચ હોય છે, ઢોસા હોય છે અને બ્રેકફાસ્ટ.
તો મિત્રો, જે પંજાબી છે એમાં બધી જ વાનગી મળશે, ચાઇનીઝમાં બધી જ વાનગી મળશે અને જે બ્રેકફાસ્ટ છે એમાં પીઝા, સેન્ડવિચ થી માંડીને બધી જ વાનગી તમને આવી રીતે લાઈવ મળી રહી ને વિજયભાઈ?
લાઈવ લાઈવ બધી.
બરોબર છે, લાઈવ તમને મળી રહી. તમે ગમે ત્યારે જે હોટલ છે રાજખોડલની, એકવાર તમે વિઝિટ કરજો, તમને લાઈવ આવી રીતે મળશે, તમને ઘર જેવો ગુજરાતી થાળીમાં ટેસ્ટ મળે. અને બીજું છે એ સાહેબ, જે વાનગી છે એ પણ બધી લાઈવ જ હોય?
લાઈવ, બધી વાનગી લાઈવ હોય છે, એક પણ વાનગી પડતર હોતી નથી.
અને સાહેબ, આપણે કોઈ ફંક્શન રાખવું હોય કોઈને કે ભાઈ એવી રીતે પાર્ટી હોય કે જન્મદિવસ હોય, કોઈ રીતનું જે શુભ પ્રસંગ હોય, તો આવી રીતે જે પ્રસંગ થઈ શકે હોટલમાં?
હા, થઈ શકે. તમામ પ્રકારની આપણી પાસે સુવિધા છે અને જગ્યા પણ 100થી 50 બેસી શકે એટલી જગ્યા છે.
તો મિત્રો, વિશાળ પાર્કિંગ છે અને 150 પ્લસ માણસો છે સમાવેશ થઈ શકે. સારામાં સારી રીતે તમે એ જે તમારો જે પ્રસંગ છે એ ઉજવી શકો અને એન્જોય કરી શકો, તેના માટે સારામાં સારું પ્લેસ એટલે રાજખોડલ હોટલ. તો અચૂકથી આપ તમે ગમે ત્યારે એકવાર વિઝિટ કરજો, મજા આવશે, ખૂબ જ સારું છે.
રહેવાસી ગોંડલ. રાજખોડલ હોટલ એ ગોંડલની એક ખૂબ જ સુંદર હોટલ છે. રાજકોટ ગોંડલ હાઈવે ઉપર આવેલી વિશાળ પરિસર ધરાવતી આ હોટલમાં કાઠિયાવાડી લહેજત વાળું સુંદર અને સ્વાદિષ્ટ ભોજન અહીં આપવામાં આવે છે. હું મારા પરિવાર સાથે, મારા મિત્રો સાથે અને સગાવાલા સાથે અહીં અવારનવાર ભોજનનો લાભ લેવા માટે આવું છું. ખૂબ જ સુંદર, સ્વાદિષ્ટ અને એકદમ કાઠિયાવાડી લહેજતથી બનેલું ભોજન લેવા માટે આપ સૌ પણ અહીં પધારો અને આ ભોજનનો આપ સૌ લાભ લો એવું વખતો વખત મુલાકાત લેવાનું મન થાય એવી એક સુંદર હોટલ એટલે રાજખોડલ હોટલ. આપ આવો, સૌને લાવો અને આ હોટલના માલિક જે છે એમને આપ મળો. એક મિલનસર સ્વભાવ ધરાવતું વ્યક્તિત્વ અને ખૂબ વિશાળ હૃદય ધરાવતો માણસ, એટલે આપ સૌ અહીં પધારી અને ભોજનનો લાભ લો.
અમે અત્યારે અમારા ફેમિલી સાથે એક ફંક્શનમાં આવ્યા છીએ રાજખોડલ હોટલ, જે ગોંડલમાં આવેલી છે. અહીંનું ગુજરાતી વાનગી એકદમ શુદ્ધ સિંગતેલમાંથી બનાવવામાં આવે છે અને અમે અવારનવાર અહીંયા મુલાકાત કરીએ છીએ. અહીંનું ચાઇનીઝ, પંજાબી પણ તમે એકવાર ટેસ્ટ કરો તો તમને પણ મજા આવશે.
આજે હું રાજકોટથી સહપરિવાર અહીંયા ગોંડલ મુકામે રાજખોડલ રેસ્ટોરન્ટમાં જમવા આવેલો છું.
ગુજરાતી કાઠિયાવાડી સારી થાળી તો આમ જ મને પહેલાંથી બહુ ભાવે, પણ અહીંનો ટેસ્ટ ને બધું બહુ સારું છે. મરી મસાલા વિનાનું, રિફાઇન્ડ તેલ નથી વાપરતા, સિંગ તેલ વાપરે છે અને બધી જ વસ્તુનો સ્વાદ બહુ સારો હતો અને જમ્યા પછી એક આનંદની લાગણી અનુભવું છું. જમ્યા પછી પેટમાં કોઈ પણ પ્રકારની તકલીફ કે કાંઈ જે મરી મસાલો થાય એનાથી કંઈ એવું કંઈ થતું નથી. તો બહુ સારું જમવાનું છે, બહુ મજા આવી. ચટણી, ભજીયા બધું બહુ વ્યવસ્થિત છે.
મિત્રો, તમે જોઈ શકો છો કે ભાઈ હોટલમાં તમે જુઓ કે ઇન્ટેરિયર જુઓ, એક નંબર પ્રીમિયમ અને સારામાં સારી જે વ્યવસ્થા છે. હવે વિજયભાઈ, જે આપણે જે ઇન્ટેરિયરમાં જે એસી છે આ પ્રોવાઈડ કરો છો, એમનું કોઈ ચાર્જ હોય છે?
નહીં, એનો કોઈ પણ ચાર્જ હોતો નથી.
તો મિત્રો, તમે જો વિધાઉટ ચાર્જ અને સારામાં સારી ક્વોલિટી, એક નંબરનું ફૂડ અને અનલિમિટેડ, આવી રીતે તમને ક્યાં મળશે બીજે? હવે વિજયભાઈ, આપણે છે જે વાનગી છે આ બધી છે, આવી રીતે તમે જે એસી હોલ છે એ દરરોજના માટે અવેલેબલ હોય?
દરરોજના માટે બંને ટાઈમ અવેલેબલ હોય છે. સવારમાં બ્રેકફાસ્ટ પણ અવેલેબલ હોય છે.
હવે જે આપણે જે બપોરે કેટલા વાગ્યાનો ટાઈમ હોય કે ભાઈ આપણે જે થાળી બપોરે હોય ચાલુ થાય, કેટલા વાગ્યાથી ચાલુ થાય છે?
11 વાગ્યાથી ચાલુ થઈ જાય, બપોરના 4:30 સુધી.
તો ફ્રેન્ડ્સ, તમે 11 વાગે બપોરે ગમે ત્યારે તમે આવશો 11 વાગ્યાથી તો સ્ટાર્ટ થઈ જાય. gujarati thali અનલિમિટેડ હોય છે. હવે સાહેબ, આપણે જે ગુજરાતી મેનુ સાથે જે બપોરે છે ચાઇનીઝ પંજાબી મળી જાય?
બધી આઈટમ આપણી પાસે અવેલેબલ છે. આ મેનુમાં જેટલી આઈટમ છે એ બધી આપણી પાસે અવેલેબલ છે. ટોટલ પંજાબી છે, ચાઇનીઝ છે, ગુજરાતી છે, કાઠિયાવાડી છે, પીઝા છે.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે ભાઈ વેજીટેબલ છે, ચાઇનીઝ છે, એના પછી કાઠિયાવાડી છે, ભાઈ તંદૂર છે, રોટી છે, કોઈ બી તમે વાનગી જુઓ, અડરક છે વાનગી, એકથી એક બોલો, એકથી એક ટેસ્ટી, સ્પેશિયલી પીઝા, બરોબર, સાઉથ ઇન્ડિયન પાવભાજી, કોઈ કાંઈ નો ઘટે, ઘટે તો જિંદગી ઘટે, બાકી ખોડલ હોટલમાં એકવાર તમારે આવવું જોઈએ, મસ્ત મજા આવશે, બરોબર છે. એકવાર તમે વિઝિટ કરજો.
દૈનિક અમારે સવાર સાંજ પેલા માતાજીને થાળ ધરાય છે, પછી જ અમારા હોટલનો ચાલુ થાય છે.
માતાજીનું મંદિર જે રીતે બનાવેલું છે વિજયભાઈ, ખૂબ જ સરસ છે. તો આપણે વિજયભાઈ, જે આપણે જે હોટલમાં ચા છે, આવી રીતે ચા છે આખો દિવસ ચાલુ હોય?
આખો દિવસ સવારે 5 વાગ્યાથી રાતના 2 વાગ્યા સુધી આપણે અહીંયા ભરવાડી ચા મળશે.
તમે ચા દેખાડો આપણા દર્શક મિત્રોને તમે ચા દેખાડો, બરોબર છે.
એક વખત
આવી જ રીતે ચાલુ હોય છે ચા અને ઘાટી રગડા જેવી, તમે એની ટાઈમ તમે આવશો તો તમને ઘાટી રગડા જેવી ચા મળશે. અને ફ્રેન્ડ્સ, જો તમે આરામ કરવા માંગતા હોય, બિનદાસ અને ચકાસ રૂમ, એકદમ બિનદાસ અને ચકાસ રૂમ એકદમ, અને તમે જુઓ એકદમ ફેસિલિટી વાળા રૂમ, બરોબર ને વિજયભાઈ?
ફેસિલિટી વાળા એસી ડિલક્સ રૂમ, વ્યવસ્થિત સીસીટીવી કેમેરા લાગેલા છે, એટલે કોઈ જાતના ડર રાખ્યા વગર આપણી ગાડીનું પાર્કિંગ અહીંયા થઈ શકે.
બરોબર છે. તો તમારે બિંદાસ આવવાનું હોય. તમે જોઈ શકો છો કે ભાઈ આ પાર્કિંગ એરિયા, સીસીટીવી કેમેરા સતત ચાલુ હોય છે, એટલે તમારે આરામ માટે તમે આવ્યો હોય તો રિલેક્સ થી એકદમ સુઈ જવાનું. એમાં કોઈ રીતનો તમારે એવું કઈ નથી કે ભાઈ અહીંયા એવું કેમેરા સતત ને સતત ચાલુ હશે. સારામાં સારી વ્યવસ્થા છે. હવે આપણે એ જે રૂમ છે કેવી રીતે એ વિઝિટ કરીએ. તો મિત્રો, હવે જે આ ગેસ્ટ હાઉસ છે એ આપણે વિઝિટ કરીએ.
તો વિજયભાઈ, આપણે જે આ ગેસ્ટ હાઉસ છે એમાં અંદાજિત રૂમ કેટલા હશે?
15થી 16 રૂમ છે. એમાં ડબલ બેડ છે, મોટો હોલ એસી છે, સિંગલ બેડ છે.
એટલે તમે ફ્રેન્ડ્સ ફેમિલી સાથે આવો, કપલ્સ આવો, તમને ખૂબ જ મજા આવશે, એન્જોયમેન્ટ તમને કરવા મળશે. એવી રીતે જે છે એ આખા આખા રૂમની પણ ઘણી બધી સુવિધા છે. હવે આપણે અંદર જઈ. ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો કે ભાઈ આ છે એ એસી વાળો રૂમ છે, બરોબર ને વિજયભાઈ?
એસી રૂમ પ્લસ તમારે આરામ કરવો હોય, આરામ કરતા કરતા તમને ઊંઘ ન આવે તો આપણે પાસે ટીવીની પણ સુવિધા છે. તમે
તો મિત્રો, તમે જોઈ શકો છો એકદમ લક્ઝરિયસ રૂમ છે, બરોબર? આમાં કોઈ રીતનું કાંઈ ન ઘટે. તમે આવો અને તમને મોજ આવી જાય સેફટી સાથે. અને અંદર તમે જુઓ કે ભાઈ અહીંયા છે એસી અવેલેબલ છે, તમે એસી નો યુઝ કરી શકો. પછી એના પછી ટીવી છે કે ભાઈ તમને કંટાળો ટીવી જોઈ શકો. અને ચાલુ ટીવી ને વિજયભાઈ બધામાં બધા ટીવી ચાલુ, વાઈફાઈ વાઈફાઈ પણ ચાલુ.
ચાલુ બધા ટીવી, વાઈફાઈ, વાઈફાઈ
એટલે તમે ફૂલ ફૂલ તમને મોજ આવી જાય એવી રીતે આખો જે લક્ઝરિયસ રૂમ છે એ પ્રોવાઈડ કરે છે વિજયભાઈ. સાથે તમારે એસી, નોન એસી કે બધા જ એસી?
બધા એસી,
ટોટલી એસી મળશે તમને રૂમ અને સાથે ટીવી ની સુવિધા, સારામાં સારી લક્ઝરિયસ સુવિધા. તમે જોઈ લ્યો કે હા, ગરમ પાણીની સુવિધા, ગરમ પાણી, ગરમ પાણી મિત્રો.
ગરમ પાણી 24 કલાક ગરમ પાણી આવે.
24 કલાક તમને જે પાણીની સુવિધા હોય તે પણ મળે. અહીંયા તમે જોઈ લ્યો કે તમને એકવાર તમે આવો એટલે તમને આવવાનું બીજી વાર મન થાય અને એકદમ સેફટી મહેસૂસ કરો અને મજા આવી જાય એવી રીતે એ રૂમ છે પ્રોવાઈડ કરે છે. એટલે તમે એકવાર અચૂકથી જે વિઝિટ છે એ કરજો. ખૂબ જ સારા રૂમ છે, તમને આરામ કરવાની ખૂબ જ મજા આવશે. તો એકવાર તમે વિઝિટ કરજો, ખૂબ મજા આવશે. હવે જે વિજયભાઈ, આપણે જે આપની હોટલ છે ત્યાં પહોંચવા માટે અમારા કોઈ દર્શક મિત્રો આવે તો એના માટે જે લોકેશન શું છે?
હવે આપણી હોટલનું લોકેશન છે આશાપુરા ચોકડીની બાજુમાં, રાજકોટ જુનાગઢ નેશનલ હાઈવે, ગોંડલ બાયપાસ, એક્ઝેક્ટ રામદ્વારનો બ્રિજ ઉતરતા જ આપણી હોટલ છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે ભાઈ જે આ પાર્કિંગ છે, વિશાળ એરિયા છે. તમે એની ટાઈમ તમે આવશો તો આવી રીતે પાર્કિંગમાં તમારી ગાડી છે, આમાં કોઈ રીતનું ટ્રાફિક નહીં થાય, તમને મજા આવશે એન્જોયમેન્ટ કરવાની. આવી રીતે છે એ તમે જોઈ શકો છો કે પાર્કિંગ છે અને ફૂડની વ્યવસ્થા પણ સારામાં સારી છે. તો અમારા દર્શક મિત્રો છે એને આપ શું કહેવા માંગશો વિજયભાઈ?
એક વખત મારી હોટલની મુલાકાત લ્યો, બીજી વખત તમે જુનાગઢ હશો તો તમે એમ કહેશો કે મારે જમવું છે તો ગોંડલ રાજખોડલમાં જઈને જ જમવું છે.
તો તમને રિયલ ટેસ્ટ મળશે કાઠિયાવાડી અને આલાકાર ઉપર કોઈ બી તમે વાનગી, ચાઇનીઝ છે, પંજાબી છે, કોઈ બી રીતનો બ્રેકફાસ્ટ તમે આવશો તો એકવાર તમે બીજી વાર બ્રેક મારશો મારશો ને મારશો, બરોબર ને વિજયભાઈ?
બરાબર.
તો અચૂકથી એકવાર આવજો, વિઝિટ કરજો, તમને મજા આવશે. Thank you, આભાર.